રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા એકવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત એકવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પનું મેગા આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે એકવીસમું મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્યોને દેશ વિદેશના ડોક્ટર પોતાની મદદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે ત્યારે આ કેમ્પ 7 જાન્યુઆરી સુધી ચાલશે તેવી વિવિઘતો પણ સામે આવી છે તો સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્ય મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બોલી સંખ્યામાં ઉમટી પડ્યા છે મારું નામ ડોક્ટર પીયુષ જુડાસમા હું અહીંયા કોટેજ હોસ્પિટલમાં એઝ એ પેથોલોજીસ્ટ તરીકે કામ કરું છું હવે આજ રોજ આપણે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એક ભવ્ય કેમ્પની શરૂઆત થઈ છે જે સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને આ કેમ્પમાં આજના ઉદઘાટનના દિવસે જ ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલો છે અને હવે આ કેમ્પ જો સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે તો એમાં ઘણા બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો જેમાં તમામ પ્રકારના નિદાન તેમજ સર્જરીનો સમાવેશ થાય છે તો આપણે એવું જા એવું ઈચ્છીએ કે કોટેજ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું જે ઉદ્ઘાટન આજે થઈ ગયું છે સારી રીતે તો એ સાત તારીખ સાત તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહી અને બહોળી સંખ્યામાં દર્દીઓનો લાભ લઈ શકે અને જે તે દર્દીઓ લાભ લેતા હોય અને એ બીજા બીજા પણ જરૂરિયાત દર્દીઓને પોતાની માહિતી પહોંચાડે અને મેક્સિમમ જેટલા દર્દીઓ લાભ લઈ શકે એવી આપણે આશા રાખીએ જેથી કરીને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી આજે એકવીસમો કેમ્પ ચાલુ થયો છે એને આપણે ભવ્ય રીતે સફળ કરી શકીએ અને જરૂરિયાતમંદોને સેવા પૂરી પાડી શકીએ નમસ્કાર હું છું ગિરીશ વેકરિયા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ જ સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ જે છેલ્લા એકવીસ વર્ષથી ઉપલેટાની સરકારી કોટેજ હોસ્પિટલમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરે છે એ આયોજન પ્રમાણે આ વર્ષનો કેમ્પ પણ આજથી શરૂ થઈ ચૂક્યો છે આ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં મેડિકલના નિદાન સારવાર અને શસ્ત્રક્રિયાનો લાભ મળે એ હેતુસર સૌરાષ્ટ્રની ખ્યાતનામ સંસ્થા કોટેજ હોસ્પિટલ ઉપલેટા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઉપલેટા અને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓના સહયોગથી આ કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે જેમાં વિવિધ પ્રકારના નિષ્ણાંત તબીબો મુંબઈ અને ગુજરાત અને ગુજરાતની બહારથી પણ અને દેશ વિદેશમાંથી આવીને અહીંયા એની સેવાઓ આપવાના છે એટલે આ વિસ્તારના દર્દીઓને બહોળા પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું વિનંતી કરું છું અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી દર્દીઓને રહેવાની જમવાની અને શસ્ત્રક્રિયા સુધીની તમામ સુવિધાઓ છે એ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે કેટલાક સ્પેશિયાલિસ્ટની ઉપલબ્ધિ ના હોય તેવા ઓપરેશનો ખાસ કરીને અહીંયા પ્લાસ્ટિક સર્જરી પેડિયાટ્રિક સર્જરી એ એન્ટી સર્જરી એ બધી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે એટલે સૌરાષ્ટ્ર વિસ્તારના લોકોને વધુ પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું આપને વિનંતી કરું છું અમારી સાથેની જે મેડિકલની ડાક્ટર ટીમ છે આયુર્વેદના નિદાનો પણ અહીંયા થશે અને આયુર્વેદ શસ્ત્રક્રિયા અને અગ્નિકર્મની સારવાર પણ મળશે એ ઉપરાંત તમામ પ્રકારના અને ઇન્વેસ્ટિગેશન નમૂના બધું જ કરી આપવામાં આવે છે જય હિન્દ નમસ્કાર પ્રકાર ના ન્યૂઝ લોલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ન્યૂઝ મોબાઈલ એપ